નમસ્કાર મિત્રો, વાર્તાલાપની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની આપણી ચર્ચાનો વિષય રહેશે શિળસ. આજના ઝડપી યુગમાં ખાનપાન વગેરેના અજ્ઞાનના કારણે શિળસ થવાની સમસ્યા ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. વર્ષોથી શિળસ થતું હોય એને એલોપેથિક દવા લઈ રોગો દબાવી દેવાની આદતથી રોગ વધારે ને વધારે પકડ જમાવતો ગયો હોય તેવું ઘણા કેસમાં જોવામાં આવે છે. અને પછી તો આદત પડી જાય છે કે ચાલો આ દવાએથી બેસી જાય છે ને, થાય ત્યારે દવા લઈ લેવી. પછી એવો સમય આવે છે કે ગમે તેટલી એલોપેથિક દવા લેવા છતાં તેનું શમન થતું નથી અને દર્દીને જ્યારે શિળસ ઉપડે ત્યારે આકુળ વ્યાકુળ થઈ જતો હોય છે. શિળસ રોગમાં હાથ ન રોકી શકાય તેટલી ખંજવાળ આવે છે. મધમાખી કરડી જાય અને જેવા ઢીંચા થાય તેવા ઢીંચા શરીરમાં ઠેર ઠેર થઈ જાય છે. ધીમે ધીમે જેમ જેમ આ તકલીફ લંબાતી જાય તેમ તેમ ખંજવાળ ઉપરાંત દાહ, બળતરા અને પીડા પણ થાય છે. ખાસ કરીને બીમારીમાં શીતળ વાયુ સતત લાગવાથી તે શરીરના કફ અને વાયુના સંપર્કમાં આવે છે. પરિણામે શરીરમાં રહેતા કફ અને વાયુના દૂષિત કરે છે. આ દૂષિત કફ અને વાયુ પિત્તને જઈને મળે છે અને પિત્તને પણ દૂષિત કરે છે. આ દૂષિત કફ, પિત્ત, વાત, રક્તાદિ ધાતુમાં પ્રવેશે છે અને ત્યાં નાના નાના ઢીંચા ઉત્પન્ન કરે છે. આ ઢીંચાનો તુરંત ઉપાય થાય અને શરૂઆતમાં જ મટાડી દેવામાં આવે તો ટૂંકા સમયની સારવાર અને ખાનપાનની પરેજીથી તો મટી જાય છે, પરંતુ તેની તરફ બહુ લક્ષ્ય ન આપવામાં આવે તો તે ધીમે ધીમે આખા શરીરમાં ફેલાય છે અને ગમે ત્યારે શીતળ વાયુ લાગે, પરસેવો થાય, ઠંડુ પાણી લાગે કે ખાવા પીવામાં કંઈક આવી જાય તો શિળસ તરત જ ઉઠી આવે છે. જ્યારે જ્યારે તે ઉઠી આવે ત્યારે ત્યારે તે દર્દીને જંપીને બેસવા દેતું નથી. શરીરમાં ઠેર ઠેર ખંજવાળ ઉપડે અને બધી જગ્યાએ ખંજવાળી ન શકાય તેથી દર્દી અકળાઈ ઉઠે છે તો માણસ જલ્દીથી ઉશ્કેરાઈ જતા કે ચીડિયો થતો જણાય છે. ખંજવાળ આવતા ખંજવાળ કરવાથી તેનો ફેલાવો વધતો જાય છે અને ખંજવાળેલા ભાગમાં દાહ ઉત્પન્ન થાય છે. દાહ અને ખંજવાળથી બંને સાથે થતા હોવાથી શીળસમાં દર્દી ખૂબ બેચેન બની જાય છે. તેથી શિળસ થવા માંડે કે તરત ખોરાકમાં, રહન સહનમાં ફેરફાર કરી દવાઓથી તેને તાત્કાલિક દબાવી દેવાનો ઉપાય ન કરતા તેને જડમૂળમાંથી થઈ જાય તેવા ઉપચાર કરી દૂર કરવું જોઈએ. સૌ પ્રથમ તો શિળસ શું ખાવાથી થાય છે તો આપણા આહારનું નિરીક્ષણ કરી તે નક્કી કરવું જોઈએ. શીળસને જડમૂળમાંથી કાઢવા માટે પથ્યાપથ્ય પાળવા તે પહેલાં શરત છે. ત્યારબાદ આવે છે ઔષધ પ્રયોગો. આપણા ઘરમાં જ મળી આવે એવા અનેક ઔષધો શીતપિત્તની એટલે કે શીળસની સારવાર માટે આયુર્વેદમાં બતાવ્યા છે. જો આ ઔષધોને બે રીતે ઉપયોગ કરવાથી તેને જલ્દી મટાડી શકાય છે. લેપન ઔષધ તો એમાં સૌથી પહેલાં આવશે કોઠી પાંદડાને ખૂબ બારીક વાટવા અને તેનો લેપ શીળસ થયું હોય તે ભાગ પર કરવો. સિંધવ મીઠુંને ખૂબ બારીક વાટી વસ્ત્રાળ ચૂરણ વસ્ત્રગાળ ચૂરણ કરવું, તેમાં ઘી મેળવીને શીળસના ઢીમચા પર લગાવવું. ત્રીજું આવશે દુર્વા અને હળદરને ભેગા કરી તેનો લેપ કરવો. ઉપરોક્ત ત્રણ પ્રયોગોમાંથી કોઈપણ એક પ્રયોગ વૈદ્યની સલાહ મુજબ કરવો, જેથી શીળસમાં અદ્ભુત ફાયદો જણાશે. પછી આવે છે સેવન ઔષધ.
અરણીના મૂળને વાટીને ઘી સાથે સાત દિવસ પીવાથી શીળસનો ચોક્કસ નાશ થાય છે. આ સિવાય શિળસ માટે બીજો એક પ્રયોગ સૂચવું છું. સારી જાતની ઊંચી હળદર લાવી તેને સાફ કરી અને પાવડર કરવું અને આ હળદરનું ચૂર્ણ એક તોલો દરરોજ અડધો કપ પાણીમાં હલાવીને પલાળી રાખવું અને આખી રાત ઢાંકીને મૂકવું. સવારે નરણે કોઠે પાણી ઉપર ઉપરથી નિતારી લેવું અને પી જવું. તે પાણી પીધા પછી બને તો એક કલાક સુધી બીજું કંઈ ખાવું પીવું નહીં. વળી સવારે ફરી તે જ પ્રમાણે બીજા એક તોલો હળદર પલાળી રાખવી, જેનું નીતરેલું પાણી બપોરે કે સાંજે પીવું. આ પ્રયોગથી શિળસ ઉપર ખૂબ જ ફાયદો જણાશે. આ સિવાય બીજા પણ ઘણા ઔષધ યોગો આયુર્વેદમાં દર્શાવ્યા છે, જેના પ્રયોગો નિષ્ણાતની સલાહ મુજબ કરવા જોઈએ. આયુર્વેદમાં શીળસના કાયમી ઉપચાર તરીકે ઘણા પ્રયોગો બતાવ્યા છે. આ પ્રયોગો ધીરજપૂર્વક કરવાથી શિળસ જડમૂળથી મટે છે, પણ તેમાં પથ્યાપથ્યનું જાળવવું ખૂબ જરૂરી છે. શિળસ નીકળતું હોય તેવા દર્દી માટે ખોરાકમાં મગ, ચોખા, કળથી, કારેલાં, દાડમ અને ઘઉં ઉત્તમ છે. આવા દર્દીઓએ મધુર, સ્નિગ્ધ, તુરા, ખાટા પદાર્થો અને વિરુદ્ધ આહારનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. શીતળમાન તથા શીત પવન અને આતપ સેવન પણ અહિતકર છે. યોગ્ય ઔષધો પ્રયોગ અને આહાર વિહાર આ બીમારીને અવશ્ય જડમૂળમાંથી મટાડે છે. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.